નમસ્કાર, Green Kitchen માં આપનું સ્વાગત છે. યુટ્યુબ પર ગુજરાતીમાં માહિતી આપતી સૌ પ્રથમ video recipe ચેનલ એટલે Green Kitchen. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર મિત્રો, Green Kitchen માં આજે આપણે bhavnagari gathiya બનાવીશું. આ માટે બસો ગ્રામ ચણાનો લોટ લઈશું, અડધી ચમચી પાપડીયો ખારો એક બાઉલમાં કાઢીશું, તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, પરંતુ હું અત્યારે અડધી ચમચી મીઠું લઉં છું. તે આ પાપડિયા ખારામાં સારી રીતે મિક્સ કરી દઈશું. આને આપણે માઇક્રોવેવના ફૂલ પાવરમાં એક મિનિટ માટે શેકીશું, એટલે મેં માઇક્રોવેવ સેફ બાઉલનો ઉપયોગ કર્યો છે. એક મિનિટ માટે પાપડિયો ખારો અને મીઠું માઇક્રોવેવમાં શેકી લીધું છે. હવે તેમાં થોડું પાણી નાખી અને તેને પલાળી દઈશું. જ્યાં સુધી આ પલળે ત્યાં સુધી લોટમાં બાકીની વસ્તુઓ ઉમેરી દઈશું. આ અડધી ચમચી અજમો લઈ તેને શેકી અને તેમાંથી પાવડર તૈયાર કરી લીધો છે. ડાયરેક્ટ અજમા પાવડર પણ યુઝ કરી શકાય, પણ ફ્રેશ બનાવીએ તો ગાંઠિયાનો ટેસ્ટ સારો લાગે છે. તે ચણાના લોટમાં નાખીશું. એક ચપટી જેટલી હિંગ નાખીશું. અડધો કપ તેલ નાખીશું અને તૈયાર કરેલ પાપડીયો ખારો અને મીઠુંવાળું પાણીથી લોટ બાંધી તૈયાર કરીશું. ગાંઠિયાનો લોટ બાંધી લીધો છે. હવે આપણે ગાંઠિયા પાડીશું. આ માટે આ ગાંઠિયા પાડવાનો સંચો છે. ભાવનગરી ગાંઠિયા બે રીતે બનાવી શકાય. આ ગાંઠિયા મેકરમાં પણ બનાવી શકાય અને ઝારામાં આ રીતે લોટ ઘસીને પણ બનાવી શકાય છે, પણ અત્યારે આપણે સંચો યુઝ કરીશું. તો આ માટે તેને આ રીતે તેલ લગાવી અને ગ્રીસ કરીશું.
જેથી કરીને લોટ એકદમ ચોટી ન જાય. આ જાળીનો યુઝ કરીશું ગાંઠિયા બનાવવા માટે. તેમાં પણ તેલ લગાવી લઈશું અને સંચામાં પણ આ રીતે અંદર તેલ લગાવી લઈશું. આ રીતે જાળી ફિટ કરીશું. હવે મધ્યમ તાપમાન ઉપર તેલ ગરમ કરવા મૂકીશું. તેલ એકદમ ફાસ્ટ ગેસ પર ગરમ કરવું નહીં, ધીમું અથવા મધ્યમ તાપમાન ઉપર જ ગરમ કરવું. અને જ્યાં સુધી તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે લોટને ફીણી તૈયાર કરી લઈશું. આ માટે લોટમાં થોડું થોડું પાણી નાખતા જઈ અને આમ હાથ વડે ફીણીશું. સંચામાં જેટલો લોટ ભરવો હોય તેટલો લોટ પણ અલગ અલગ લઈ અને ફીણી શકાય. અત્યારે ક્વોન્ટિટી આપણે ઓછી લીધી છે, પણ જ્યારે વધુ ક્વોન્ટિટીનો ઉપયોગ કરીએ ત્યારે થોડો થોડો લોટ ફીણવો. પહોળા વાસણમાં ફીણવાથી વધુ સરળતા રહે છે, તો આ રીતે પણ ફીણી શકાય. જુઓ, લોટનો આ રીતે કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને ફીણ્યો. લોટની આ મુજબની કન્સિસ્ટન્સી આવી જોઈએ અને થોડો કલર ચેન્જ થઈ જવો જોઈએ. આશરે પાંચથી સાત મિનિટ માટે મેં તેને ફીણ્યો છે. હવે તેને સંચામાં ભરી લઈશું. લોટ સંચામાં ભરી લીધો છે. હવે તેલ ગરમ થઈ ગયું કે નહીં તે ચેક કરી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે ગાંઠિયા પાડી લઈશું. હવે તેમાં થોડું પાણી છટકોરીશું.
જેથી કરીને ગાંઠિયા અંદરથી એકદમ સોફ્ટ થાય. થોડો કલર ચેન્જ થાય એટલે તરત ગાંઠિયા કાઢી લઈશું. આને ગોલ્ડન બ્રાઉન કરવાની જરૂર હોતી નથી. જુઓ, આમ કરવાથી પણ ખ્યાલ આવી જશે કે ગાંઠિયા પાકી ગયા છે. આ રીતે બધા ગાંઠિયા પાડી લઈશું. તો સરસ મજાના ક્રિસ્પી bhavnagari gathiya તૈયાર છે. હવે તેને સર્વ કરીશું. ભાવનગરી ગાંઠિયાને તળેલા મરચાં સાથે સર્વ કરીશું.